મમ્મી, પપ્પા ક્યાં છે?
પડ્યો હશે ક્યાંક દારૂ પીને. તું જા, દૂધ પી.
દ્વારકાધીશ કાનુડો, ડાકોરનો ઠાકોર. 6 વર્ષ પહેલાની કેસેટ છે, બધી જૂની વાતો છે.
પછી તમારા જીવનમાં ખુશી આવી, પણ એ ખુશી તે વેડફી નાખી લાલા. રોજ દારૂ પીતો હતો ને, તું રોજ કેવી હાલતમાં ઘરે આવતો તો તને યાદ છે? ક્યાંથી યાદ? તું જેના હાટું થઈને જુનાગઢ આવ્યો હતો તુલસી, એના ઉપર હાથ ઉપાડતો હતો રોજ. શાંતામાસી તારા કોણ? લાલા, હું દારૂ તો તને અત્યારે જ બહાર કાઢી શકું છું, પણ આ યુદ્ધ મારું નથી. તું અહીંયા તારા કર્મોના લીધે હલવાણો છો. રસ્તો હું દેખાડીશ, પણ કર્મો તો તારે જ કરવા પડશે.
પ્રભુ, આને મને આટલા પ્રેમથી એને કોઈ સમજાવ્યો જ નથી. તુલસી સમજાવતી પહેલા, પણ મેં એને કહ્યું નહીં, સાંભળવાની જ બંધ કરી દીધી, એટલે હવે એ નથી સમજાવતી.
નીકળવું નથી લાલા?
પ્રભુ, આ જન્મમાં તો આ ભીતનું ભેગું થાય એમ લાગતું નથી મને.
એક છેલ્લી વાર કોશિશ તો કર, તૂટી જા.
બહુ થાક લાગ્યો આ પ્રભુ.
લાલા.
તો ભગવાન શ્રી કૃષ્ણ એ ડર નથી રાખવાનો, આપણે ખાલી મહેનત કરવાની છે. અર્જુનને ઓળખો ને?
મારે ઘરે જવું.
બધાય વઢે છે મને લાલા કે તમે ક્યારે ગોકુળ નથી આવતા. પણ એકવાર ગોકુળ મૂક્યું એ મૂક્યું, એના પછી ક્યારે જવાનું જ નહીં. ઈચ્છા તો મને બહુ થાય, ખબર નહીં આમ.